નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તાપીમાં ડોલવણ તાલુકાના આંબાપાણી ગામની વનવાસી માધ્યમિક ઉચ્ચતર શાળામાં રહી અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી. 12મા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીએ તેના ઘર આમનિયા ગામે આડિયા સાથે નાયલોનની દોરી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ગત તારીખ 9 જુલાઈના રોજ શાળાના બે રસોઈયા રમેશભાઈ અને ધીરુભાઈ વિરુદ્ધ શાળાની વિદ્યાર્થીનીઓએ છેડતીની ફરિયાદ આપી હતી, જે પ્રકરણમાં મૃતક દીકરી પર આરોપીની તરફેણમાં નિવેદન આપવા માટે દબાણ કરતા યુવતી આત્મહત્યા કરી હોવાનું પરિવારજનોના આક્ષેપ. પોલીસે પણ છેડતી કરનાર રસોઈયા સામે કોઈ કાર્યવાહી નહીં કરી હોવાના પરિવારજનોના આક્ષેપ. ગત રાત્રિ દરમિયાન રસોઈયા ગામમાં આવ્યા હતા અને પિતા સાથે વાત કરી હતી અને વિદ્યાર્થીની પર તેના તરફેણમાં નિવેદન આપવા માટે દબાણ લાવતા હોવાના પણ આક્ષેપ. હોસ્ટેલમાં દબાણ લાવવામાં આવતું હોવાના કારણે વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી હોવાનું પરિવારનું નિવેદન. રિપોર્ટર સરવર પાડવી, તાપી.
તમારું નામ?
મારું નામ કોકિલાબેન ફૂલચંદભાઈ ગામિત. આ અનિશાબેનની હું મોટી મમ્મી થામ છું. હું બોલી ગયેલી તે મને ભૂલાઈ ગયેલું.
ફોન કેવો કરેલો તમને?
આ સવારમાં ફોન કરેલો, એટલે મેં સાંજે હું ફોન પર પપ્પા હાથે વાત મેં કર્યા કરતી હતી, તો પપ્પા કહે કે અનિશાને, અનિશા લોકોને, વનિતાને ને જમાઈને આશ્રમ શાળામાં બોલાવેલા છે, એ લોકો ત્યાં અનિશાને લેવા ગયેલા છે એમ કીધું. તો હજુ શું થયું એમ પૂછ્યું તો નથી ખબર એમ કીધું. તો આવે તો મને વાત કરાવજે. તો એ રાતના ફોન નથી કર્યો, પણ સવારમાં ફોન કરી. હવારમાં ફોન કરી એટલે મેં પૂછતી હતી, અનિશા, શું થયેલું છે? આ તારું નામ વધારે કેમ ઉચકાય છે? તારું નામ વધારે આવે છે, તો શું થયેલું છે, હું નહીં, એ મને કે એમ. તો કે મોટી મમ્મી, હું ગયેલી હો નહીં, મેં સહી નથી કરી, કંઈ નથી, છતાંય મારું ને મારું નામ આવતું છે એમ છોકરીએ કીધું. તો મેં એને બહુ સમજાવીને પૂછ્યું, પણ એ છોકરી મને કંઈ બોલી જ નથી.
આત્મહત્યાનું કારણ લાગે છે?
આત્મહત્યાનું આ હોસ્ટેલમાં દબાણથી આત્મહત્યા કરેલ છે આ છોકરીએ.
શું ઘટના બની હતી પૂરી ધ્યાનમાં?
ધ્યાનમાં તો વધારે નથી મને હો આવતું. કંઈ ઘટના તો બનેલી હોય એટલે જ છોકરીએ આત્મહત્યા કરેલી છે.
છેડતીની જે ફરિયાદ દાખલ થયેલી તે કોના વિરુદ્ધ હતી ને પોલીસે શું કાર્યવાહી કરી હતી?
છેડતીના વિરુદ્ધમાં તો આ બીજી છોકરીઓ છે, પણ કાર્યવાહી કંઈ નથી થઈ હજુ સુધી.
આરોપીઓ જે છે તે લોકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી હતી ખરી?
કાર્યવાહી કરવામાં કંઈ નથી આવ્યું હજુ. ખાલી ફરિયાદ નોંધાવેલી છે, પોલીસ આવીને અવર જવર આટા માર્યા કરે, બસ આટલું જ છે.
મારું નામ વિવેકભાઈ અશ્વિનભાઈ. મેં ગામ આમોણિયાનો રહેવાસી. મારા મામાની છોકરી આજે આંબાપાણી સ્કૂલમાં ભણતી હતી, જે એના સામે કંઈ છેડછાડીનો પેલો કેસ દાખલ થયેલો હતો પેલા રસોઈયાના સામે. એ માટે અમે હજુ પોલીસ પાસે કાર્યવાહી લીધી છે, બાકી એ લોકોએ કંઈ કાર્યવાહી હાથ ધરી નથી.
શું ઘટના બની?
એ માટે આજે છોકરીએ સવારે ગળે ફાંસો ખાઈ લીધો.
શું માંગ છે?
અમને આ ગરીબોને ખાલી ન્યાય મળવો જોઈએ, અમારી આ જ માંગ છે.
ગઈકાલે સામે પક્ષવાળા ઘરે આવ્યા હતા.
ને એ લોકો સાંજે હવે 8એક વાગે જેવા એ લોકો ઘરે, એ દિલીપભાઈના ઘરે આવેલા હતા. ધીરુભાઈને કંઈ હરીશભાઈ જેવા એ લોકોએ કંઈ બી કંઈ દબાણ આપ્યું હશે, એ કારણે એણે ગળે ફાંસો ખાધો.
હું કોકણી ઋત્વિક નરેન્દ્રભાઈ, રહેવાસી આમણિયા. અને જે ઘટના બની છે, જે સ્કૂલમાં, શાળામાં જે રસોઈયા પર આરોપ લગાવવામાં આવ્યા છે છેડછાડીનો, તો જે રસોઈયા છે ધીરુભાઈ ધેડુભાઈ અને એમાં રમેશભાઈ પણ છે, તો એ પોલીસ તંત્ર એ લોકો પર કેસ કર્યો છે, તો એને ખુલ્લો કેમ મૂકવામાં આવ્યો? કાલ ઉઠીને છોકરીએ આજે આ બનાવ બન્યો છે અને એ છોકરીને કદાચ ધાક ધમકી પણ દબાણ હશે તો જ છોકરીએ આ પગલાં ભર્યા છે. અને એ છોકરી આજે આ આત્મહત્યા ઘટી છે, તો આવું ના બનવું જોઈએ. પોલીસ તંત્રએ પણ એમાં શોધખોળ રાખવી જોઈએ અને છૂટો ના રાખવો જોઈએ. અને આ લોકોએ જે ફોન કરીને વાલીઓને બોલાવ્યા છે અને વાલીઓને કીધું છે, જે કંઈ કીધું એ આપણને ચોક્કસ જાણ નથી, પણ જે પોલીસ તંત્રના બેદરકારીના લીધે પેલો આરોપી છે તે છૂટો છે. તો આરોપી કોઈ દિવસ આ છોકરીના ઘરે આવીને કોઈ દિવસ સમજાવે નહીં. જો છોકરીનો ભૂલ નહીં હોય, એ લોકો એમ કહે છે કે છોકરીની કોઈ વાંક નથી આમાં, તો છોકરીએ આત્મહત્યા કેમ કરી? એનો અમને ન્યાય મળવો જોઈએ, એ જ અમારી દરખાસ્ત છે.